Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત માર્સેલિન તથા સંત પીતરના પર્વો ઉજવે છે. આજના શુભ સંદેશમાં શિષ્યો ઈસુમાં શ્રદ્ધા વ્યક્ત કરે છે કે ઈસુ એ Christ છે, એટલે કે પ્રભુએ તેમને મોકલ્યા છે. ઈસુ જવાબમાં શિષ્યોને ચેતવે છે કે એ શ્રદ્ધાની કસોટી થશે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 29થી 33.
શિષ્યો બોલી ઉઠ્યા,
વાહ, હવે આપ કેવું સ્પષ્ટ બોલો છો અને રૂપક વાપરતા નથી. હવે અમારી ખાતરી થઈ કે આપ બધું જાણો છો અને કોઈએ આપને પ્રશ્ન પૂછવાની જરૂર નથી. આ ઉપરથી અમને વિશ્વાસ બેસે છે કે આપ ઈશ્વર તરફથી આવેલા છો.
ઈસુએ તેમને કહ્યું,
તમને હવે વિશ્વાસ બેઠો? જુઓ, એવી ઘડી આવી રહી છે, અરે આવી જ છે, જ્યારે તમે બધા મને એકલો મૂકીને પોતપોતાને ઠેકાણે વેરાઈ જશો. તેમ છતાં હું એકલો નથી, કારણ પિતા મારી સાથે છે. આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારા સાનિધ્યમાં તમને શાંતિ મળે. જગતમાં તો તમારે ભીંસ જ વેઠવાની છે, પણ હિંમત રાખજો, જગત ઉપર મેં વિજય મેળવ્યો છે.
Sneh na Spandan, Spandan.
ઈસુના દુનિયાવી જીવનનો અંત નજીકમાં છે ત્યારે ઈસુને તેમના શિષ્યોને શાંતિ મળે તેની ફિકર છે, અને તે પણ પોતે જાણતા હોવા છતાં કે એ બધા તેમને તેમના જીવનની સૌથી આકરી ઘડીઓમાં તેમનો સાથ છોડીને નાસી જવાના છે. ઈસુ આ પાઠમાં કહે છે, હિંમત રાખજો, સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે. એનો અર્થ છે ઈસુ પરમપિતાની યોજના મુજબ જગતારણની ઘડીની એકદમ નજીક આવી પહોંચ્યા છે. આપણે સૌ ઈસુએ આપેલી મુક્તિના સહભાગી છીએ. આ ઈશ્વરનું એવું વરદાન છે કે આપણે મૃત્યુ પહેલાં પણ એની અનુભૂતિ કરી શકીએ છીએ, ખાસ કરીને સાત સંસ્કારોમાં, અને તેમાંય વિશેષ કરીને પ્રભુ ભોજન યાને કે Christ પ્રસાદમાં.
Christ પ્રસાદની મહત્તા આપણા આધ્યાત્મિક જીવનના પોષક પ્રજીવક તરીકે સમજીએ તો આપણને કોઈપણ સ્થિતિમાં એક અનોખા આત્મવિશ્વાસ અને વિશિષ્ટ આનંદની અનુભૂતિ કરી શકીએ. આપણે કલ્પના કરીએ કે આપણે શિષ્યોની સાથે બેઠા છીએ. આજનો પાઠ શિષ્યોને સાવધ કરતી શિખામણ, સાંત્વન અને હિંમત બંધાવતા ઈસુના અંતિમ વચનોનો છેલ્લો ભાગ છે. શિષ્યોને એમ લાગે છે કે હવે તેઓ ઈસુને બરાબર ઓળખી ગયા છે અને તેમના વચનો પણ તેઓ સમજી શકે છે. પણ ઈસુને શિષ્યો તરફથી જે જાકારો વેઠવાનો છે તેમાં તેમનો મોટો આશરો અને દિલાસો તેમના પરમપિતાનો છે, જે ઈસુને છોડી જનાર નથી. એવી અડગ શ્રદ્ધાનો રણકાર તેમના શબ્દોમાં સંભળાય છે. આપણે ઈશ્વર પરાયણતા કેળવવાના પ્રયાસો કરતા હોઈએ છીએ ત્યારે એક નાનું છમકલું પણ આપણો વિશ્વાસ ડગાવી દે છે. ઈસુનો પરમપિતા પરનો ભરોસો આપણો પણ ઈશ્વર ઉપરનો ભરોસો બની રહેવો જોઈએ. જો એવો વિશ્વાસ આપણે પણ કેળવી શકીએ તો એ વિશ્વાસ જ આપણને ગમે તેવી કસોટીની પળમાં ગજબનું જોમ પૂરું પાડશે. આટલી શ્રદ્ધા પછી પણ ઈસુ માનવ દેહમાં હતા એટલે એમની મહાવ્યથાની ભયંકરતા અને ક્રૂર મોતની કલ્પનાથી એટલા તો વ્યથિત થઈ ગયા હતા કે પોતાના પિતાને આ પ્યાલો દૂર કરી દેવાની પ્રાર્થના કરે છે. પણ એની સાથે જ તરત જ કહે છે, પણ મારી ઈચ્છા નહીં, પણ તમારી ઈચ્છા પૂરી થાવ. આ છે આપણા માટે ઈસુએ આપેલું ઈશ્વરમાં શ્રદ્ધા અને ઈશ્વરની ઈચ્છા પૂરી કરવાનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ. ઈશ્વરનો પ્રેમ એટલે મુસીબતો કે કસોટીઓની ગેરહાજરી નહીં, પણ એ બધાની વચ્ચે ઈશ્વરની હાજરી, જેનાથી જેમ ઘોર અંધારામાં પણ એક બાળક પોતાના મા બાપ સાથે હોય તો બિલકુલ નિશ્ચિંત હોય છે, તેવી જ નિશ્ચિંતતા આપણે અનુભવી શકીએ તે માટે પ્રભુને પ્રાર્થના કરીએ.
મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. શીર ઝુકાવી માંગુ છોડી દઈ ગુમાન, કેવળ એક કિરણનું દઈ દે મુજને દાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન.
પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. તારી સંગે આવો મારો તું આધાર. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ.